હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વધારે વરસાદને કારણે નદીમાં પાણી આવી ગયું, ખાડા ભરાઈ ગયા. તો તમે જોઈ શકો છો મારી પાછળ કે આ ખાડો ભરાઈ ગયો છે. તો આ નદીનું જ પાણી છે. તો હું તમને નદી બતાવું ગાઈસ. તો તમે મારી પાછળ પાછળ નદી જોઈ શકો છો. આ અમારે એરંડી નદી છે. નદી ત્યાં આગળ છે દૂર, એટલે હું ત્યાં જઈ નથી શકતો કારણ કે આ બધું પાણી છે. જો ગાઈસ, અહીંયા રહીને રસ્તો છે જવાનો, તો અહીં તો પાણી છે, તો આપણે આગળ કેવી રીતે જઈએ? તો ગાઈસ, તમને વિનંતી છે કે નદી જોડે રહેનારા આગળ જતા રહેજો, કારણ કે પાણી ચડી રહ્યું છે, તો કંઈક વધે ઉતરે. તો અમારો બ્લોગ જોતા રહેજો ગાઈસ. અને અમારો વિડીયો તમને કેવો લાગે? સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબ ચેનલને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ફરી મળીએ.